છે. ગામ પાસેથી પસાર થતી રેલવે લાઇનની કામગીરી માટે ગેરકાયદે ખોદકામ કરાતા જ વિરોધ થયો છે. ગ્રામજનોએ માઝુમ નદીમાં થતું ખોદકામ અટકાવી વિરોધ કર્યો છે. મંજૂરી વિના કામગીરી થતી હોવાનો સ્થાનિકોનો આરોપ છે. માઝુમ નદીમાંથી ખનન ન થવા દેવાનો પણ ગ્રામજનોએ નિર્ધાર વ્યક્ત કર્યો છે.
અમારા ગામમાંથી મોડાસા શામળાજી રેલવે લાઇન પસાર થાય છે, જેના કોન્ટ્રાક્ટરશ્રી વગર મંજૂરીએ માઝુમ નદીમાંથી કાંકરો લેવાનો પ્રયત્ન કરી રહ્યા છે. ગામ લોકોનો સખત વિરોધ છે. ગામ લોકોએ ઘણી રજૂઆત કરી, કોન્ટ્રાક્ટર કંઈ સાંભળતા નથી અને અમને ધમકીઓ આપે છે કે હું તમારે પોલીસ બોલાવીશ ને પકડાઈ દઈશ ને કેસ કરીશ ને. અમે ગામ લોકોનો વિરોધ છે તો અમને અમારી વિરોધ સાંભળી અને અમને મદદ કરવા વિનંતી. અમને જો સરકાર તરફથી કોઈ સહકાર નહીં મળે તો અમે ગાંધીજીના માર્ગે બી કરીશું આંદોલન.
પંચાયત દ્વારા કોઈ પણ પ્રકારની મંજૂરી આપેલ નથી. સરકારી તંત્રએ કોઈ મંજૂરી આપેલી નથી, એવું એની જોડે સક્ષમ ટેકનિકલી કોઈ પણ કાગળો નથી. એમને એમ જોખમીથી કાયદાના વિરુદ્ધમાં અને પંચાયતના વિરુદ્ધમાં જઈને આ ભાઈ નદી ગોડી રહ્યા છે. હવે મારો સરકાર સાથે કોઈ વાંધો નથી, અહીંના તંત્રમાં અમે 7 જગ્યાએ અલગ અલગ વિભાગો 7 જગ્યાએ અમે આવેદન આપેલા છે, અમે અરજી કરેલી છે, પણ એની તપાસ માટે કોઈ આવતું નથી. એટલે અંદર કઈ રંધાઈ રહ્યું હોય કાં તો અધિકારીઓ આડા કાન કરી રહેલા છે, એટલે ક્યાંય ને ક્યાંય શંકાના દાયરામાં છે આખું તંત્ર. વહીવટ 5 દિવસ થઈ ગયા, આજે 5 દિવસથી ખનનનું કામ ચાલુ છે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ખેડા જિલ્લાને